છોટાઉદેપુરના શિહોદ પાસે ભારજ નદી ઉપર આવેલા ડાયવર્ઝન પર ભૂવો પડ્યો છે. આ ભૂવો પડતા વાહન વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે. છેલ્લા છ દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી માહોલ છે. એવામાં નેશનલ હાઈવે છપ્પન પરનું ડાયવર્ઝન ધોવાયું છે. ચાર કરોડના ખર્ચે બે મહિના પહેલા બનાવાયેલ ડાયવર્ઝનના ક્રેશ બેરિયર નીચે માટી ધસી પડી. ગયા વર્ષે ઓગણત્રીસ જુલાઈ બે હજાર ત્રેવીસના ભારજ નદી પરના પુલનો પિલર બેસી ગયો હતો, ત્યારબાદ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. છવ્વીસ ઓગસ્ટે સુખી ડેમમાંથી પાણી છોડાતા આ ડાયવર્ઝન તૂટી ગયું અને પુલના ત્રણ પિલર ધરાશાયી થયા હતા. નેશનલ હાઈવે ઓથોરિટીએ બે મહિના પહેલા જ ફરી નવું ડાયવર્ઝન બનાવ્યું હતું અને હવે તેના ક્રેશ બેરિયર નીચે માટી ધસી પડતા ભૂવો પડ્યો છે. વાહન વ્યવહાર બંધ કરાતા વાહન ચાલકોને ચાલીસ કિલોમીટરનો ફેરો પડશે. આ ઘટનાની જાણ થતાં કોંગ્રેસ નેતા સુખરામ રાઠવા સ્થળ પર પહોંચ્યા. તેમણે આરોપ લગાવ્યો કે કોન્ટ્રાક્ટરો મોટા પાયે ભ્રષ્ટાચાર કરે છે, જેની તપાસ થવી જોઈએ. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ઉપરાંત જિલ્લા કલેક્ટર પણ સ્થળ ઉપર દોડી આવ્યા.
આ પુલમાં પણ અમે જે તે વખતે સૂચના કરી હતી કે આ જે લેન્થ છે વચ્ચેની, એ લેન્થ તમારે વધારવી જોઈએ, પણ આ સરકાર બેરાકારની છે અને બેરાકારની સરકાર હોવાને કારણે આ જે ડિઝાઇન તૈયાર થઈ એ ખોટી ડિઝાઇન તૈયાર થઈ છે અને પહેલાં જ વરસાદે આ બનાવવામાં આવેલું નાળું તૂટવાની શરૂઆત થઈ ગઈ છે. હું સમજુ છું કે વધારે વરસાદ થશે તો આ ડાયવર્ઝન ટકશે કે કેમ એ ચર્ચાનો વિષય છે.
આનું નિકંદન નીકળવાની તૈયારીમાં છે. અત્યારે મહેરબાન કલેક્ટર શ્રી પણ આ જગ્યાનો એમણે જાતે જાત માહિતી લીધી છે. પરંતુ એક સવાલ હંમેશા પ્રજાના માથે એવો રહે છે કે આ ડાયવર્ઝન બનતું હતું ત્યારે અમે જરૂરી સૂચનો અહીંના જે એન્જિનિયરો છે એમને કરેલા કે આજુબાજુ તમે આરસીસી વર્ક કરો ને ઉપરથી છલિયું જતું રહે, આરસીસી છલિયું બનાવો, જેને લઈ અને આ ડાયવર્ઝન સારી રીતે ચાલુ થઈ શકે. પરંતુ એવી કોઈ કાર્યવાહી કરી નહીં અને આજે ફરીવાર આ જાહેર જનતાને આ ચાલીસ કિલોમીટરનો ફેરો ફરવાનો, ઘણા લોકો ટ્રેનમાં જશે, ઘણા આજે વિદ્યાર્થીઓ શાળાઓ ચાલુ થઈ ગઈ છે, ઘણા દર્દીઓને આ મુશ્કેલીઓ વેઠવાનો વારો આવશે.
બ્રિજ ઉપર જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે એમાં અમુક ધિરાણ દોવા જોવા મળ્યું છે. અત્યારે નેશનલ હાઈવેવાળા જ્યારે રિપોર્ટ આપશે, ખરેખર સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી એનાલિસિસ પછી એમની જે રિપોર્ટ આપશે, સ્ટ્રક્ચરલી સ્ટેબલ છે કે કેમ, પછી આપણે જોઈએ કે ડાયવર્ઝન ચાલુ રાખવાના છે કે બંધ કરવાના છે. ત્યાર સુધી આ ડાયવર્ઝન બંધ કરવામાં આવ્યું છે અને જે બીજા ડાયવર્ઝન જૂના છે એના મારફતે લોકો જઈ શકાય. એનએચ રિપોર્ટ પછી આપણે ડિસાઇડ કરીએ શું કરવાના છે.
તો અલગ અલગ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છીએ મહેસાણાનો ઊંઝા કે જ્યાં બ્રિજમાં બ્રિજ નીચે પણ જે કામ કરવામાં આવ્યું હલકી ગુણવત્તાનું, તેના દ્રશ્યો જ્યાં પોપડા ખરી પડ્યા. ત્યારબાદ વડોદરાનો ડભોઈ કે જ્યાં રોડ રસ્તાની આ ખસ્તા હાલત છે. ત્યારબાદ છોટાઉદેપુરના શિહોદના પણ દ્રશ્યો કે જ્યાં હાલ જે રસ્તાઓ છે તેની હાલત દ્રશ્યો ઉપરથી જોઈ શકાય છે. ત્યારબાદ વડોદરા નેશનલ હાઈવે ઉપરના દ્રશ્યો, ચો તરફ કરોડોના ખર્ચે મોટા મોટા ટેન્ડરો બહાર પાડી મોટા અધિકારી નેતાના હાથે ઓપનિંગ કરાવાય છે, પરંતુ તેની હાલત ખસ્તા આપની ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો.